નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. June 25. આત્માનું સ્વાતંત્ર્ય શોધો અને પામો, કારણ કે જ્યાં સાચી સ્વતંત્રતા છે ત્યાં શાંતિ છે, જ્યાં શાંતિ છે ત્યાં પ્રેમ છે અને પ્રેમ જ સઘળા દ્વાર પરના તાળા ઉઘાડે છે. પ્રેમ હોય ત્યાં ટીકા નથી હોતી, ધુત્કાર નથી હોતો, ન્યાય તોડવાપણું નથી હોતું, કારણ કે તમે જાણો છો અને સમજો છો કે સર્વ કાંઈ મારામાં અને મારા પ્રેમમાં એક છે. તમે વસુધૈવ કુટુંબકમ નિહાળો છો અને જુઓ છો કે બધું મારા સારૂપ્યમાં અને સાદૃશ્યમાં જ સર્જાયું છે. બાહ્યને છોડી તમે વસ્તુના હાર્દ સુધી પહોંચો છો, જ્યાં કોઈ અલગતા નથી અને બધું એક પેકમાં ભળી જઈ એક સંપૂર્ણ એકાત્મતા સર્જે છે. દરેક વસ્તુમાં, દરેક વ્યક્તિમાં તમે ઉત્તમોત્તમ જ જુઓ છો. તમારી અંદર જ્યારે પૂરેપૂરી શાંતિ હોય ત્યારે બીજાઓને બદલવાનો પ્રયત્ન કરવામાં તમે વખત નથી બગાડતા. તમે ફક્ત પોતે બની રહેતા શીખો છો અને નિજ સ્વરૂપે બની રહેતા તમે સમગ્ર જીવસૃષ્ટિ સાથે એકતાની લાગણી સર્જો છો અને પછી પ્રેમ અને શાંતિની સર્વોચ્ચ આણ પ્રવર્તે છે. આપનો આજનો દિવસ શુભ રહે.